નવરાત્રી પર્વ નિમિત્તે સુરતમાં વેડ રોડ ખાતે દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દુર્ગા પૂજામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને આ ઉપરાંત અહીં ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. surat શહેરમાં નવરાત્રીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સુરતના વેડરોડ ખાતે Bengali Jewellers Welfare and Charitable Trust દ્વારા દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકોએ દુર્ગા પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત અહીં ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા 27 વર્ષથી દુર્ગા પૂજાનું આયોજન કરવામાં આવે છે અને નવરાત્રી દરમિયાન અહીં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા.
તમારું નામ?
વાસુદેવ અધિકારી.
કઈ પ્રકારનું કાર્યક્રમ ચાલી રહ્યો છે, ખાસ કરીને નવરાત્રી?
નવરાત્રી દુર્ગા પૂજાનો કાર્યક્રમ કરી રહ્યું છે વેડ રોડમાં. 27 વર્ષ, આ વર્ષે 27 વર્ષ પદાર્પણ કર્યું છે ને પાંચમથી, દર વર્ષની જેમ આ વર્ષે પાંચમથી સ્ટાર્ટ થાય છે ને આજે નવમ છે, મહાનવમ કહેવાય. આઠમ ને નવમમાં બહુ ભીડ હોય છે. ગઈકાલ રાતે 3 વાગ્યા સુધી અહીંયા દર્શકોનું ભીડ હતું ને આજે અહીંયા 8થી 10 હજાર માણસના ભંડારા બી રાખેલું છે. ને આ રીતે બંગાળી સમાજ દ્વારા 14 ઠેકાણે દુર્ગા પૂજા થાય છે સુરતમાં. ને એવું આપણે દુર્ગા પૂજા એ રીતે થાય છે, બધા એટલે ખાલી બંગાળી નથી, પરપ્રાંતીય હોય કે ગુજરાતી હોય કે મારવાડી, બધા જ આવે છે અહીંયા દર્શન કરવા ને ખૂબ લાભ લે છે માતાજીનો.
આ 9 દિવસ દરમિયાન કયા કયા પ્રકારના કાર્યક્રમ હોય છે?
આપણે કલકત્તા બંગાળનો સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે ને દુર્ગા પૂજાનું જે મેઇન દર દિવસે દરરોજ બધા ઉપવાસ રાખતા હોય છે અને સવાર, સાંજ, બપોરે અલગ અલગ રીતે આરતી હોય છે, પૂજા હોય છે ને બધા ઉપવાસ રાખતા હોય છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ બી ચાલતો હોય છે.
આ વખતે સિંદૂર ઉપર તમે કંઈક પોસ્ટર લગાવ્યા છે.
ઓપરેશન સિંદૂર તો એક આપણે દિલમાં છાઈ ગયેલું છે ને આપણે ભારતીય છે ને સનાતની છે ને ઓપરેશન સિંદૂરને આપણે સેલ્યુટ કરીએ છીએ આપણે સમાજ તરફથી ને આપણે ગર્વ છે કે અમે ભારતીય છે. ને સુરતમાં આ રીતે બહુ મોટી મોટી પ્રોગ્રામ થાય છે. આ વખતે 13થી 14 જગ્યામાં થાય છે દુર્ગા પૂજા બંગાળી સમાજ દ્વારા, પણ બધા સમાજ લીધે છે ને 150થી 200 દુર્ગા પૂજા થાય છે. યુપી છે, બિહાર છે, ઓડિશા, મારવાડી, બધા જ, એટલે બધા જ માનતા થઈ ગયા છે ને બધા નવરાત્રીમાં, એટલે નવરાત્રી ચામુંડા માતા એક દુર્ગા માતા.
Okay.
Bureau report, Janadesh news.